સૌરાષ્ટ્રના પવિત્ર યાત્રાધામ વીરપુર ખાતે ખાટ રાજપૂત સમાજના જ્ઞાતિરત્ન તેમજ ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર અને અગ્રીમ હરોળના નેતા એવા સ્વ વેલજીભાઈ સરવૈયાની તારીખ 29/11/2024ના રોજ દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમની સ્મૃતિ અને કાર્યોની સુવાસ જીવનભર ફેલાઈ રહે તેવા ઉમદા હેતુથી સ્વ વેલજીભાઈ સરવૈયા મેમોરિયલ ટ્રસ્ટ અને સમસ્ત ખાટ રાજપૂત સમાજ વીરપુર દ્વારા ખાટ રાજપૂત સમાજની વાડી કે જેના નિર્માણ અને વિકાસમાં વેલજીભાઈ સરવૈયાએ બહુમૂલ્ય યોગદાન આપેલ છે, તેમની નોંધ લઈ અને તેમની યાદગીરી જીવનભર રહે તે હેતુથી સમસ્ત ખાટ રાજપૂત સમાજ વીરપુર દ્વારા સમસ્ત ખાટ રાજપૂતની વાડી ખાતે તેમની પ્રતિમાનું સ્થાપન અને વાડીના પ્રથમ માળના મેરેજ હોલને સ્વ વેલજીભાઈ સરવૈયા મેરેજ હોલ નામકરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં કાર્યક્રમની શરૂઆતમાં સ્વ વેલજીભાઈ સરવૈયાની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રામાયણ ગેસ્ટ હાઉસ પાસે તેમની પ્રતિમાને જેતપુર ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ તથા આ કાર્યક્રમમાં જોડાનાર તમામ સમાજના અગ્રણીઓ, ભાજપના સંગઠનના હોદ્દેદારો અને વીરપુર ગામના આગેવાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી અને હોટલ રામાયણથી ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજવાડી જલારામ નગર મેઇન રોડ ખાતે પદયાત્રા કરી અને કાર્યક્રમના સ્થળે પહોંચી પ્રાસંગિક પ્રવચનમાં વીરપુર ગામના સરપંચ રમેશભાઈ સરવૈયા, જિલ્લા પંચાયતના સભ્ય જનકભાઈ ડોબરિયા, રાજકોટ જિલ્લા ડેરી સંઘના ચેરમેન ગોરધનભાઈ ધામેલિયા, રાજકોટ જિલ્લા પંચાયતના સદસ્યો પ્રવીણભાઈ કયાડા, સુભાષભાઈ બામરોલિયા તેમજ ખાટ રાજપૂત સમાજના અગ્રણી ભૂપતભાઈ સોલંકી, આ કાર્યક્રમના અધ્યક્ષ જૂનાગઢના પૂર્વ સરકારી વકીલ નાથાભાઈ મોરી તેમજ તાલુકા પંચાયતના સદસ્ય ભીખુભાઈ ભેડા, લખમણભાઈ મોરી, ભરતભાઈ ધાંધલ વગેરે પોતાના અલગ અલગ વક્તવ્ય આપી અને સ્વ વેલજીભાઈ સરવૈયાએ ખાટ રાજપૂત સમાજ માટે અને ભારતીય જનતા પાર્ટી તેમજ વીરપુર ગામ માટે જે કામગીરી કરેલી છે અને બલિદાન આપેલ છે તેના સ્મરણો તાજા કરેલા અને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપેલી. રાજકોટ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મનસુખભાઈ ખાચરિયાએ પોતાના પ્રવચનમાં વેલજીભાઈ સાથે પોતાની 25 વર્ષની સાથેની કામગીરીની યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આ કાર્યક્રમમાં જેતપુર મત વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયા તથા બહોળી સંખ્યામાં ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજના આગેવાનો, સરપંચશ્રીઓ, મહાનુભાવોમાં તાલુકા પંચાયતના સદસ્યો, હોદ્દેદારોની હાજરીમાં ક્ષત્રિય ખાટ રાજપૂત સમાજની વાડીમાં તેમની પ્રતિમા અનાવરણ અને મેરેજ હોલનું નામકરણ વિધિ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ કાર્યક્રમનું આયોજનને સફળ બનાવવા સમસ્ત વીરપુર સમાજ, ખાટ રાજપૂત સમાજ અને સ્વ વેલજીભાઈ સરવૈયા મેમોરિયલ ટ્રસ્ટના પ્રમુખ જગદીશભાઈ સરવૈયાએ જહેમત ઉઠાવી હતી. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી અને જેતપુરના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સ્વ વેલજીભાઈ સરવૈયાએ ભાજપ પક્ષ માટે આપેલ બલિદાનની નોંધ લઈ અને પોતાના પ્રવચનમાં જણાવેલ કે 2022ની ધારાસભાની ચૂંટણીમાં મારા ચૂંટણી ઇન્ચાર્જ તરીકે તેઓએ જે વિશેષ જવાબદારી વેલજીભાઈને સોંપેલ તે કામગીરી ખતપૂર્વક કરી રહેલ હતા અને તેની અચાનક વિદાયથી પક્ષને અને આ વિસ્તારના ખાટ રાજપૂત સમાજને પણ તેની ખોટ કાયમી વર્તાઈ રહી છે. જયેશભાઈ વિશેષમાં જણાવતા કહ્યું હતું કે વેલજીભાઈ માત્ર ખાટ રાજપૂત સમાજના જ નહીં પરંતુ સર્વ સમાજના નેતા હતા અને તેઓએ સમાજના તથા વીરપુર ગ્રામ્ય વિસ્તારના લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે પણ તત્પર રહેતા અને વીરપુર ગામના વિકાસમાં પણ તેમનું અમૂલ્ય યોગદાન રહેલ છે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.
જેતપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના અમારા પૂર્વ પ્રમુખ અને ખાટ રાજપૂત સમાજના આગેવાન સ્વર્ગસ્થ વેલજીભાઈ સરવૈયાની આજે બીજી વાર્ષિક પુણ્યતિથિ છે. આ બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે વેલજીભાઈ સરવૈયા મેમોરિયલ ટ્રસ્ટ, સરવૈયા પરિવારને સમસ્ત ખાટ રાજપૂત સમાજ દ્વારા આજે ખાટ રાજપૂત સમાજની વાડી ખાતે વેલજીભાઈની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ હતો. સાથે સાથે આ સમાજની અંદર જ જે મેરેજ હોલ છે એનું મેરેજ હોલનું નામકરણ વેલજીભાઈ સરવૈયા મેરેજ હોલ તરીકે આજે નામકરણનો ભવ્ય કાર્યક્રમ હતો. હું ભાગ્યશાળી છું કે આ બંને કાર્યક્રમ એનો મારા વરદ હસ્તે કરવામાં આવ્યો છે. વેલજીભાઈ સરવૈયાને આજે બીજી વાર્ષિક પુણ્યતિથિએ હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને વર્ષોથી માત્ર એક સમાજ માટે નહીં પણ સર્વ સમાજ માટે અને ભારતીય જનતા પાર્ટી માટે જેને કામગીરી કરી છે, કામગીરીને આજે આયાત કરું છું. સ્વાભાવિક એમની ખોટ રાજપૂત સમાજ માટે જેતપુર તાલુકાને પડી છે, પણ માણસનો જન્મ થયો તો મૃત્યુ પણ નિશ્ચિત છે. પણ આવનાર દિવસોમાં સરવૈયા પરિવાર દ્વારા સારા કાર્યો થાય અને વેલજીભાઈને શ્રદ્ધાંજલિ આપે એવી આ તરીકે બીજી વાર્ષિક પુણ્યતિથિએ સ્વર્ગસ્થ વેલજીભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.